પૂર્વ kutch પોલીસ દ્વારા gandhidham ખાતે નાઇટ મેરેથોન દોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે મેરેથોન દોડનો રૂટ ભગવાન ગ્રાઉન્ડથી ટાગોર રોડ માર્ગ ઉપર રોટરી સર્કલથી મુન્દ્રા સર્કલ તરફ, કહી શકાય કે રોટરી સર્કલથી ડોક્ટર હોતચંદાણી હોસ્પિટલથી ડોક્ટર હેમાંગ પટેલ હોસ્પિટલ થઈને ઓસ્લો સર્કલથી પરત ડીપીટી ગ્રાઉન્ડ સુધી નક્કી કરવામાં આવ્યું હતું. મેરેથોન દોડના આયોજનમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના પગલા રૂપે ટાગોર રોડના બંને તરફના માર્ગો, જે ઓસ્લો સર્કલ gandhidhamથી મુન્દ્રા સર્કલ આદિપુર સુધી તમામ પ્રકારના વાહનો માટે પ્રવેશબંધી કરવા પોલીસ અધિક્ષક પૂર્વ kutchથી gandhidham તરફથી દરખાસ્ત કરવામાં આવી હતી.
પૂર્વ kutch જિલ્લા પોલીસ દ્વારા જે East Kutch નાઇટ મેરેથોન આયોજન કરવામાં આવેલા છે, એમાં અમારા માર્ગદર્શક અને જે આ મેરેથોનના પ્રેરણા આપી છે એવા આઈજી શ્રી બોર્ડર રેન્જ સાહેબ શ્રી જે આર મોતાલે સાહેબની પ્રેરણાથી આ જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે, જેમાં gandhidhamના તમામ જિલ્લાના અલગ અલગ શાળાઓમાં બાળક, કોલેજના બાળક તથા અહીંયાના તમામ નાગરિકો અને બધા અલગ અલગ સ્વયંસેવી સંગઠન, અહીંયાની ઇન્ડસ્ટ્રીયલ યુનિટ દ્વારા જે સહકાર મળ્યો છે અને બહોળી સંખ્યામાં જે મેઇન ઉદ્દેશ્યથી જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નો ડ્રગ્સ ઇન kutch અને લોકોમાં સ્વચ્છતા બાબતમાં જાગૃતિ આવે એ ઉદ્દેશ્ય સાથે જે આ મેરેથોન આયોજિત કરવામાં આવી છે, જેમાં લગભગ 30,000 જેટલા લોકોનું પાર્ટિસિપેશન છે અને લોકો સારી રીતે આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અને જે રેન્જ સાહેબ તરફથી જે પ્રેરણા મળી છે એમાં આગળમાં પણ અમે એવા જ અલગ અલગ ઉદ્દેશ્યો સાથે આ અલગ અલગ દોડો જે અને અલગ અલગ સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ હોય એવું આયોજન કરશું.
દ્વારા આજે એક વિશાળ સંખ્યામાં નાઇટ મેરેથોન દોડનું આયોજન કર્યું હતું. આ મેરેથોન દોડમાં બહુ મોટી સંખ્યામાં રમતવીરોએ 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટરની દોડમાં ભાગ લીધેલો છે. ખરેખર આ મેરેથોન દોડના માધ્યમથી kutch જિલ્લામાં નો ડ્રગ્સના શીર્ષક હેઠળ આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ જળવાઈ રહે તે હેતુથી આ પૂર્વ kutch જિલ્લામાં એક મેરેથોન દોડનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો અને